Navsari મહાનગરપાલિકા બન્યા બાદ એનએમસીમાં હંગામી ધોરણે મોટી ભરતી પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં નોકરી ઈચ્છતા ઉમેદવારોએ મોટી સંખ્યામાં ફોર્મ ભર્યા હોવાનું જાણવા મળે છે. Navsari મહાનગરપાલિકાની રચના બાદ નવનિયુક્ત પાલિકા કમિશનરે એક મહિનાના સમયગાળામાં મહાનગરપાલિકાને લગતી કામગીરીઓની ખૂબ જ સારી રીતે શરૂઆત કરી છે, જેમાં વર્ષોથી પાલિકાને મૂંઝવતા કામદારોની ઘટના પ્રશ્ન બાબતે પણ મોટી સંખ્યામાં હંગામી ભરતીની પ્રક્રિયા શરૂ કરવા માટેની તજવીજ હાથ ધરી છે, જેમાં વિવિધ વિભાગોમાં 61થી વધુ જગ્યાઓ માટે અત્યાર સુધીમાં 5000થી વધુ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયામાં ભાગ લઈ પોતાના ફોર્મ ભર્યા હોવાનું જાણવા મળ્યું છે અને હજુ પણ વધુ ઉમેદવારો ભાગ લે તેવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તાજેતરમાં Navsari વિજલપુર નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ શહેરનો વિસ્તાર વધ્યો છે અને વધેલા વિસ્તારની સામે મહેકમ ઓછું હોવાથી આ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં sanitary sub inspector, planning assistant, surveyor, civil draftsman, GIS expert, CAD operator, civil engineer, automobile engineer, IT expert, hardware engineer, computer operator, નિવૃત્ત આર્મીમેન તેમજ પબ્લિક રિલેશન ઓફિસર જેવી મહત્વપૂર્ણ જગ્યાઓ માટે ભરતી કરવામાં આવી રહી છે, જેના લીધે વહેલી સવારથી જ Navsari મહાનગરપાલિકાની કચેરી ખાતે ઉમેદવારોનો ધસારો જોવા મળ્યો હતો, જેમાં સિવિલ એન્જિનિયરિંગના ઉમેદવારે આ નોકરીને તેમના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ તક ગણાવી છે. સુરતથી વાપી વચ્ચે આવેલા Navsari જિલ્લામાં રોજગારીની મર્યાદિત તકોને કારણે આ ભરતી પ્રક્રિયા શહેરના શિક્ષિત બેરોજગાર યુવાનો માટે આશાનું કિરણ બની છે. ત્યારે આ તમામ જગ્યાઓ હંગામી ધોરણે કરાર આધારિત ભરવામાં આવશે તેવી જાણકારી મળી છે.
શેના માટે આવ્યું છે? હાલમાં આપણે Navsari મહાનગરપાલિકામાં 11 માસના કરાર આધારિત વિવિધ ખાલી પડેલ જગ્યા ઉપર ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એના માટે આવેદનપત્ર ફોર્મ ભરવા આવ્યું, અરજી ફોર્મ ભરવા માટે આવ્યું. ઇન્સ્પેક્ટર, ડિપ્લોમા, એસઆઈ કરેલું. આશા છે કે આ મહાનગરપાલિકા બની છે તો હવે કંઈ હાલમાં અત્યંત બેરોજગારી ચાલી રહી છે, તો આવા બેરોજગારીના સમયમાં આવી હંગામી જગ્યા ઉપર બી ભરતી બહાર પાડી મહાનગરપાલિકાએ, એ અમારા વિદ્યાર્થીઓ માટે તેમજ દરેક બીજા બધા વિદ્યાર્થીઓ માટે પણ સારું છે.
જ્યારે Navsari નગરપાલિકા હતી ત્યારે મહેકમની ઘટ હતી અને અત્યારે આપણે Navsari મહાનગરપાલિકા બની છે અને આપણા કમિશનર શ્રી આવ્યા અને એણે પહેલી જ ભરતી, વિવિધ ખાતાઓની ભરતી બહાર પાડી છે અને અનુમાન અંદાજિત જેવા 5,000 યુવક યુવતીઓ દ્વારા અરજી કરવામાં આવી છે. કિંમતના આધારે જે છોકરાઓનું ક્વોલિફિકેશન જોઈને એ લોકોને પોતાની રીતે નોકરી જે અહીંયાથી સિલેક્ટ થશે એ પ્રમાણે મળશે એ લોકોને. ત્યારે મહેકમની કમી હતી, પણ આપણા કમિશનરશ્રી આવ્યા છે એટલે મહેકમ ભરે તો શહેરના કામકાજમાં સરળતા રહેશે. હા, એ તો ભણતરને જ પ્રાધાન્ય આપવામાં આવે ને, જેનું ભણતર હોય ને જે પ્રમાણનું ક્વોલિફિકેશન હોય, પોતાની આવડત તે પ્રમાણે એ લોકોને સિલેક્ટેડ થશે. મારું તો માનવું છે કે વહેલી તકે મહેકમ ભરાઈ જાય અને આપણા Navsari મહાનગરપાલિકાના હિતમાં અને લોકોના હિતમાં જે કામ અટકેલા હોય તે સરળતાથી જલ્દી થશે.
Bureau report, NTC News, Navsari.